ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો અને મને ખબર છે યાર, બહુ જ મજામાં છો તમે. અને તમે યાર vlog તો બધા જોયા જ હશે હમણાં. હાઉસ પાર્ટીના vlog તમે જોયા જ હશે મસ્ત મજાના. અને હવે તો મસ્ત મસ્ત મજાના vlog આવવાના છે. આ અઠવાડિયું એકદમ super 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 duper hit છે. અને મમ્મીને એ લોકો આવી ગયા છે મહાબલેશ્વરથી, તો હવે જોઈએ કે એ શું લાવ્યા છે આપણે માટે. પહેલાં તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો સાથે જણાવવાનું કે વૃક્ષોની યાર હમણાં થોડાક વૃક્ષો સુકાઈ ગયા છે એવું લાગે છે મને. થોડોક ચેન્જ આવી ગયો હોય ને, જો અહીંયાથી પણ થોડુંક સુકાઈ ગયો છે, આ એક સુકાઈ ગયો છે. હવે કાંઈક આને શું થયું છે ને એ મમ્મીને પૂછવું પડશે. પણ એની પહેલાં મોસમનો અપડેટ લઈ લઈએ. બહાર અત્યારે એકદમ મસ્ત વરસાદ આવ્યો છે સવાર સવારમાં, એક ધબધબાટી બોલાવી નાખી હતી. અને Manasvi, good morning.
Very good morning.
તો મનસ્વી તો જો ચોકલેટ ને બોલ શું છે?
Ferrero Rocher.
Ferrero?
Rocher.
ઓહો, એ શું આવે?
ચોકલેટ આવે, બહુ ફેમસ છે.
ફેમસ છે? અચ્છા, તો કેટલી ખાધી?
બસ એક.
એક ખાધી. કેવી લાગી તને?
બહુ સારી.
બહુ સારી લાગી.
આમાં છે ને પિસ્તા ને એવું બધું છે.
પિસ્તા ને એવું બધું છે. વાહ વાહ, સરસ સરસ. તો બીજું તો શું ચોકલેટમાં લઈને આવી, મને બતાવી તો ખરી.
હાલો,
ચાલો ભાઈ, ચોકલેટ જોવા જઈએ. ઓહો હો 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 હો, my God, આટલી ખાલી ચોકલેટો લાવ્યા છે.
ત્રણ બોક્સ, આ ત્રણ બોક્સ કાજુવાળા ને આ નીચે છે.
ઓહો હો હો, હજી છે. આ શું લાવ્યા છો?
આ ત્રણ એ પીવા માટે બહુ મસ્તી આવે, આમ ટેસ્ટી છે.
ઓહો હો હો હો, હે, આ મોજીટો, મોજીટો,
અને આ આપણે ઓલામાં બોળીને પછી ખાવાની.
તરબૂચ. આ શું છે? જમરૂખ.
હા, એ આપણે ઓલામાં બોળીને પછી ખાવાની, બહુ ખાટી મીઠી લાગે.
કેમાં? અચ્છા, એવું છે. પછી આ
એ પીવાની જ.
કેસર શરબત એમ? પછી પીછો ને પાછા
અમે ન પીવાનું હોય.
તો
અને આ બોક્સ
હાલો તો ભાઈ, આપણા ઘરે મહેમાન આવે ને એની માટે ભાઈ અત્યારે તો બહુ સારું છે. કેમ કે આ જોવો તમે, કેસર શરબત છે, એ પીવા મળશે.
આ તો પાણી મને થોડી
પછી કદાચ તમને, ઓહો જેલી, વાહ, એ તારી માટે હશે ને?
આમાં લોલીપોપ્સ આવે છે, બહુ બધા છે આ ખોલી દેખાડે અમારા.
હા, લોલીપોપ્સ આવે. એ કોની હાટું? એ કોની હાટું? હા, અરે વાહ, છે પોપ્સ એટલે લોલીપોપ્સ.
જો
જુઓ તમે, લોલીપોપ્સ એકદમ મસ્ત મજાના લોલીપોપ્સ. અને સાથે બીજું શું છે જોઈએ. ઓહો હો, ગુલકન, ગુલકન નીકળ્યું છે. અને બીજું શું નીકળે છે ભાઈ?
ઈ આ છે, આ ત્રણ ઈ છે.
ઓહો, ચોકલેટ આલમંડ ડેટ્સ, ત્રણે એક જ છે. અચ્છા, બદામની જ છે બધી. અને આ તો ડાર્ક ચોકલેટ લાગે છે ને, વ્હાઈટ આલમંડ.
આ ડાર્ક ચોકલેટ અહીંયા આમ દેખાડો તમે, જો અહીંયા અહીંયા
અચ્છા અચ્છા અચ્છા, તો આ ત્રણેય જાતની મિક્સ છે. એક આવે છે એક દ્રાક્ષની ચોકલેટ, એક બદામની અને એક કાજુની.
ડેડીએ મમ્મી આટલું ત્રણ લીધું.
ત્રણેયની અલગ અલગ ચોકલેટો છે અને મસ્ત.
મમ્મીને ભાવતી હતી ને ત્યાં ડેડીએ ત્રણ લીધી.
ત્રણ લીધી. લાવો તો હવે આપણે ખોલીને એક ચાખી લઈએ સવાર સવારમાં.
આલ્યો, આ ફૂલી ગઈ છે.
ઓ, ખુલી ગઈ છે. ચાલો લાવો.
આ ભાઈ.
આ કેની છે ને, આપણે ટેસ્ટ કરીએ. આ કેમ આવું નીકળી?
એવી જ વાત.
અચ્છા, ચાલ, દ્રાક્ષ હતી.
આ વાળી છે ને આ એ બહુ કડવી બહુ છે.
હા, અચ્છા, તો આપણે એક બીજું બોક્સ તોડીએ અને હવે જોઈએ એમાંથી કે કેવી ચોકલેટ નીકળે છે. મને લાગે છે આ I think કાજુ નીકળશે આમાંથી.
જેલી છે ચોકલેટ.
બહુ બધી ચોકલેટ આવી ગઈ છે આપણા ઘરે. આ કાજુ લાગે છે, કાજુ લાગે કે બદામ લાગે? તને શું લાગે?
બદામ.
બદામ હશે. તને શું લાગે છે, કાજુ છે કે બદામ હશે?
કાજુ ખાઈ. કાજુ.
કાજુ. ચાલો, તો અયુનું કાજુ છે અને મનુનું બદામ છે, તો આપણે તોડીને જોઈ લઈએ.
બદામ છે.
બદામ નીકળી છે. હાય ભાઈ, તો તારું ખોટું રોંગ પડ્યું, મનસ્વીનું સાચું પડ્યું હે.
કેમ કે છે ને એમાં દ્રાક્ષ ને બદામ બે ખાઈ લીધી હતી.
હા, અને mahabaleshwar વાળા ક્યાં છે ભાઈ? ક્યાં લોકો mahabaleshwar છે? હવે good morning.
Very good morning.
શું વાત છે, વાદીઓમાં ફરીને આવ્યા તો વાદીઓને શું કહેવા, ખિલખિલાટ થઈ ગયું લાગે છે મોટું.
તો પછી
હે વાત જ.
કુદરતી સૌંદર્ય પછી ન આવે થોડું?
ઓહો હો, તો તમને મન લાગે છે તમારે ત્યાં એક બંગલો બાંધી દેવો પડશે મારે તમને.
બાંધવાનો જ હોય ને.
એવું છે, સરસ. તો હવે જઈએ આપણે અહીંયા શું ચાલી રહ્યું છે. ભાઈ ફરીને આવ્યા છે તો હવે કામ કરવું પડશે, એટલે બહુ બધું કામ અહીંયા ભેગું થઈ ગયું છે એવું લાગે છે મને. તો ભાભી,
ફરવાનું હોય તો કામ કરવું પડે, તો જ ફરવા મળે, નકર થોડી મળે.
હા,
તો પછી
તો બહુ બધા કપડાં પણ આવી ગયા છે ઘરે, અને કપડાં હવે ધુલાઈ પટ્ટી ચાલે છે.
જોશી
તો મહાબલેશ્વરના વાદીઓથી ડાયરેક્ટ પધારી રહ્યા છે હવે ચોકડીમાં.
ચોકડીમાં. આ ત્રંબકેશ્વરની પ્રસાદી છે.
તો
અમે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરતા આવ્યા.
ત્રંબકેશ્વર.
આ તો ખરા પણ આખું ખાઈ લીધી.
અચ્છા, તો તમારા માટે અત્યારે તો આટલું જ છે, અને બાકીનું તો તમને રેછું કહે છે કે મમ્મીના mahabaleshwar ગયા હતા, શું કર્યું શું નહીં, બધું બધા નવરા થાય ત્યારે તમને કહેશે કે શું થયું છે. તો તમે લોકો તૈયાર રહેજો બધું સાંભળવા માટે, કેમ કે બહુ મજા આવશે તમને. અને હું રાત્રે મળું તમને ત્યાં સુધીમાં. ચાલો બાય.
તો mahabaleshwar યાત્રા આવી ગઈ છે ને, તીર્થ યાત્રા કરીને આવતા રહ્યા છે મહાબળેશ્વરની.
આમ તીર્થયાત્રા કરવા ન ગયા, ફરવા ગયા તા.
છે કેવું છે? સારું હાલો, ફરવા ગયા તા. મહાબળેશ્વરથી રમકડું પીવાનું આવી ગયું છે.
એટલે આ તો દોડવા જ માંડ્યું, દોડ્યું દોડ્યું હો. અને પીયુ તો તલ્લીન થઈ ગયો છે, એને તો મજા જ આવી ગઈ છે, હરખાઈ જ ગયો આમ રમકડું જોઈ. તો મમ્મી મહાબળેશ્વર થી આવી ગયા છે, સુવિચાર આપી દો મસ્ત.
અમે મહાબળેશ્વર થી પછી નાસિક થી ત્રંબકેશ્વર છે, જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે ગયા હતા. તો જ્યારે જીવનની અંદર ભક્તિ ભળે છે ને ત્યારે જીવન છે ને એ તીર્થ બની જાય છે.
વાહ મમ્મી વાહ, બહુ સરસ, વાહ. મજા આવી ને? બા ચોકલેટું લાવ્યા અને મજા આવી ગઈ પીયુને. જો પીયુ, આપણે 3 દિવસ શું કર્યું બાન કે એ તો મમ્મીએ જોઈ જ લીધું હશે.
તો વ્લોગમાં જોયું,
જોયું મમ્મી કેવી મસ્તી કરી?
ધમાલ મસ્તી જેના પેલો નંબર આવે છે એનો.
એનો ને બીજો બધો અમાર ધમાલ મસ્તી ઘરે પાર્ટી શાર્ટી થઈ ગઈ.
એ અમે નહોતા એટલે પછી જામો પડી ગયો બધો.
બધા બધા
પછી શું છે કે કઈ બંધન ન રહે ને, ઓલી થોડીક શરમ રહે,
મર્યાદા રહે ને, મોટા હોય એટલે બોલવામાં અને આમ થોડુંક એન્જોય કરવામાં ને થોડુંક આમ શરમ આવે.
હેઠું મૂકી દે.
અને આ તો બધાને ધડબડાટી હો મમ્મી.
પછી સ્કૂલમાં કરતા હોય ને મેદાનમાં કરતા હોય એમ.
એમ જ થઈ ગયું કે સ્કૂલ ટાઈમ આવી ગયો છે અને આ બધા આમ નાના છોકરા બની ગયા ને એવું આમ બધા ઠેકડા મારવા માંડ્યા છે. તો
પેલા દિવસે તો અમારે અહીંયા ફોનમાં નેટવર્ક નહોતું આવતું, તો પછી એક તો વરસાદ અને એમાંય નેટવર્ક ન આવે તો કેવું થાય.
હમ હમ હમ
પછી અમે ગેમ રમ્યા, ત્યાં જઈને અમે લૂડો રમ્યા.
ત્યાં જઈને લૂડો તો રમવાનો જ. તો કાલ મંદિરે ગયા ત્યારે મજા આવી ગઈ બહુ.
વરસાદ આવતો હતો.
ત્યાંથી નાસિક થી અને રસ્તામાં મજા આવી ગઈ.
હા, નાસિક થી ત્રંબકેશ્વર. બસ
ત્રંબકેશ્વર થી જે રસ્તો હતો ને એમાં તો બહુ જ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ.
ચડવાનું ઉતરવાનું ચડવાનું, સિંગલ પટ્ટી રોડ, આનંદ આવ્યો.
અને આનંદ આવ્યો. સામે કોઈ વાહન જ ન મળે.
વાહન જ ન મળે કોઈ.
હમણાં આયુ આવે ને પછી એને પૂછજે, એક વસ્તુ બોલે છે ને સોલિડ
હા,
એ અમે એ રસ્તે ચડ્યા ને તો હયું ડાયલોગ બોલતો હતો.
હું બોલું હારું, આ હયુન મોઢેથી જ બોલાય લો.
એ હમણાં આવે ત્યારે એના મોઢે જ બોલાવડાવું છે.
અને આને જ રમકડું આવી ગયું છે એટલે મોજ જ પડી ગયો છે.
લાય કર,
ક્યારનો બધાને બતાવી બતાવી છો છે, આ લગભગ શેરીમાં બધાને બતાવી આવશે એવું લાગશે.
પણ હાંજ પડે સારું.
હા, એ તો આપણી ખાસિયત છે, ગમે રમકડામાં હાંજ ન પડે.
હા કીધા
અમારા ઘરે જે નવું રમકડું આવે એ 2 કલાકમાં તૂટી જાય.
ટાટા કહી દે એને, એને ટાટા કહી દે પીયું.
પહેરી લ્યો, હાલો
પીયુ એ ઘરમાં રેનકોટ પહેરી લીધો, જોઈ ગયો ને એને રેનકોટ નવો લીધો એટલે બસ પહેરાવું આમ, એને બહુ ગમે રેનકોટ. કેમ પીયુ બહુ ગમે છે રેનકોટ?
હાલો, ટાટા જાવું છે.
ટોપલો આ તો ડાગલો ઓલું બની ગયું, જાદુ.
અરે વાહ,
આમ આમ કહેતો પી,
પીયુ જાદુ બની ગયો.
જા શ્રીશાન બતાય.
આમ આમ કહેતો.
અને પાછો રેનકોટ એવડો જઈને મમ્મીએ મોટો જ લીધો. આપણે ગુજરાતી કેવું કરવી મમ્મી, કપડાં લેવી ને તો 2-3 વરસ થાય ને એવડા લેવી,
પણ મને નથી લાગતો કે આ પીયું મોટું પીયું તો મોટો થઈ જાય.
પણ પીયુ મોટો નહીં થાય, રેનકોટ એવડો ને એવડો ખીસાઈ ગયો પીયુ.
હા, એમ.
થયું તો બાની એમ કહેતા તો ઓલા ત્રંબકેશ્વર મંદિરે ગયા હતા તમે, તો રસ્તામાં તું બીતો તો કાંઈક બોલતો, હું બોલતો?
હે ભગવાન કૃષ્ણ જગન્નાથજી પ્રેમ નંદી, અરે મેરે કો બચા લો.
કેમ એટલી બધી બીક લાગતી હતી?
બહુ બીક લાગતી હતી એટલું બધી. તો પછી તને એમ થઈ ગયું ભગવાનને યાદ કરી લો એમ. તે ભગવાનને યાદ જો બસાવ્યા ને કેવું ધ્યાન રાખ્યું. એ કાદવમાં જ કાઢ્યા ગાડી જોઈ ને સવારે તમને તેમ છો આ ગાડી ક્યાં ક્યાં આવેલી હશે, તો આવી થઈ ગઈ, કલર એ નથી દેખાતો ગાડીનો, તો એટલી ગારાવાળી કરીને આવ્યા છો.
તો હાઈવે ઉપર તો એવી જ થાય ને કા, વરસાદ ચાલુ વરસાદે ટ્રક વાળા
હા.
રાહુલ કહે કે આ ગાડીનો કલર ફરી ગયો.
પાણી ઉડાડતા,
મેં તો ફરી જાય ને.
ટ્રક વાળા ઉડાડતા જાય, પછી હાઈવે ઉપર તો એવું જ થઈ જાય.
મેં ધોવા વાળાની મોંઘી પડશે ગાડી, ધોવા દેવ એને મોંઘી પડશે.
હમણાં જાય ડ્રાય ક્લીનમાં, આપડા ઓલા ડ્રેસ આવી ગયા ડ્રાય ક્લીનમાં, ઠીક તો વાંધો નહીં.
ડ્રાય ક્લીનમાં જાય ત્યાં. હા, એ આવી ગયા ડ્રાય ક્લીનમાંથી. પીયું તો મેપરાનો લોલીપોપ જોઈને આમ હરખાઈ ગયો આમ. નહીં નહીં પીયું, નહીં નહીં.
મને મને મને
કોણે આપ્યું? મોટા પપ્પાએ.
મોટા મમ્મીને આપતો પીયું,
મમ્મા
એ લે,
દેવો દે પીયું, મોટા મમ્મીને આપ.
એ માર
એ લે.
ખવાય હોતન ગઈ ઈને મોટા મમ્મી એક લોલીપોપમાં તો
લાય તો આપી દે, રેસ છે તું ખાઈ જાય.
આજ આખો દી મમ્મી કપડું રાખવું જ હશે હો.
હાલે
ચોકલેટનું બોક્સ ભરાઈને આવ્યું છે એટલે પીયું આખો દિવસ ખાધા કરશે,
મોટા ડેડી ના આપ, મોટા ડેડી ના આપો,
મોટા ડેડી આપો.
ખાશે નહીં બધાને ખવડાવશે.
મોટા ડેડી આપો.
મોટા ડેડી ના આપો.
આ પાવર વહી ગયો, દાળ તો પડી રહી, આ કઢીનો પ્રોગ્રામ કરવો પડ્યો. શાક બની ગયું, ભાત બની ગયું, દાળ બફાઈ ગઈ હતી.
તે કેમ કઢી કરી?
કઢી પાવર વહી ગયો, દાળ બાફેલી પડી રહી, પછી કીધું કઢી કરી નાખી. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને આ વરસાદ તો બંધ જ રહેતો નથી. વરસાદ 4 દિવસ આ સખત ચાલુ છે. આ વરસાદનું શું કરું ને આ મહાબળેશ્વરના કપડાં કંઈક વધી ગયા છે ને ધોવાઈને આખો દિવસ એ કામ ચાલુ રહ્યું છે. મહાબળેશ્વર વાળું કપડાં ધોવાય સવારના ને હુકાય છે. તો બેન મહાબળેશ્વર કેવો વરસાદ હતો ધોધમાં?
આવો જ હતો ત્યાં તો, ઘડીએ ને ઘડીએ આવ્યા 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 આવ્યા, બહુ જ ઠંડી હતી.
તો આમ એમ થતું હતું, બહુ ઠંડી હતી. પછી આમ આમ તો એન્જોય તો કરી લીધું કે બાકી રહી ગયું?
હા, ના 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 બાય,
અને આ 2 દિવસ ફરવા જાવી પણ એમ લાગે કે 10 દિવસ ફરવા ગયા, 10 દિવસના કપડા હોય ને એવું લાગે. બહાર જાવી એટલે કપડા વધી જાય કે નહીં?
કપડા વધી જાય ને.
ઘરે હું હોય કે આખો દિવસ એક રેગ્યુલર જોડીમાં જતા દિવસ વયો જાય.
ન્યાય આખો દિવસ એક જ જોડીમાં ગયા હતા, પણ ચાર છોકરાઓ ચાર જણા હતા એટલે ચાર જણાના 4 દિવસના થઈ જાય.
પણ આમ આપણે 4 દિવસ 4 દિવસના, હા હા બરાબર બરાબર. કંઈક સુવિધા કરવી જોઈએ ભગવાનને. આમ એમ થવું જોઈએ કે હવે ના ના સાયતમ આઈટમ ગયા, હવે
આ સીટીઓ ક્યાંક નહીં થાય છે,
દાળ ધો, દાળ બળી ન જાય
બળી નહીં, આમાં સીટીઓ આવશે ન કરે પછી બધા બધા દર્શકો દાળ ઢોકળી ખાવા આવશે, ઘટશે નહીં.
તો છીટીઓ તો આવશે. બેમાં બેહી ગઈ હોય તો દાળ જ ન બને.
એમાં મને ભૂખ જ નથી લાગી.
કેમ?
પાણીપુરી ખાધી ને મેં.
તમે ઓલા પણ ઓલું કર્યું તો એટલે ને.
સ્ક્વેર વિહારમાં ગઈ હતી તેને પાણીપુરીની પાર્ટી કરી.
મને જ લાગી જ ભૂખ. મેં એટલા બધા કપડાં ધોયા ને તે ઓલો ધોબી હોય ને એ કપડાં ધોતો ધોતો મરી ગયો હતો.
તો હવે તો લાગી જ.
ભૂખ્યો કે મને બહુ ભૂખ લાગી ગઈ છે.
તો જોજો, હાલો આપણે તો ખાઈ જ લો. એ ઘડીક મૂકી જો, એવું લાગશે સાંજે હુકવી દેશું આપણે.
હવે આ સાંજે સુકવવાના છે, હમાય એમ નથી ક્યાંય.
તો mahabaleshwar હવે જવાનું મન થાય છે કે નથી થતું?
થાય જ ને, શું કામ ન થાય?
હજી
ફરવાનું કોને મન ન થાય?
હવે સબ ઈ ભૂલી જવાનું છે ને. હવે નવરાત્રી ચાલુ થઈ છે, હવે આપણે એની તૈયારી કરવી જોઈશે.
નવરાત્રી નહીં, ગણપતિ.
હજી ગણપતિની તો થઈ ગઈ છે મોસ્ટ ઓફ, પણ આપણે આ નવરાત્રીની
નવરાત્રીની આપણે ચાલુ જ છે, હારો હાર કામગીરી નથી ચાલુ.
ચાલુ જ છે. એટલે જ કહું છું સીઝન ને હવે નવરાત્રી ને ગણેશ ચતુર્થી ને અને હવે એન્જોયમેન્ટ ચાલુ થઈ જશે. એટલે હવે આ શ્રાવણ માસ ચાલુ થાય એટલે હવે શ્રાવણ પૂરો, પણ એમ કે ઈ ચાલુ શ્રાવણ માસ ચાલુ થાય ત્યાંથી એન્જોયમેન્ટ ચાલુ, મજા જ આવ્યા કરે.
શ્રાવણ પૂરો.
પછી ત્યાંથી તે દિવાળી સુધી બસ પાછ રેગ્યુલર ચાલુ થઈ જાય.
બસ દિવાળી હમણાં આવીને.
તો હવે મહાબળેશ્વરની ટ્રીપ પૂરી. આમ યાદ આવતી હશે, આજ થોડુંક નહીં ગમ્યું હોય, ગમ્યું કે કઈ વાંધો ન થાય?
ના ના, એવું કઈ ન થાય, એવું કઈ ન થાય.
હું આજે તમારે હવારમાં
પણ ન્યાય તે 2 દિવસ તો 3 દિવસ વધી વધીને ગમે, પછી ઘર તો યાદ આવે જ છે.
યાદ આવે રાહુલ જોડે રહી તો હું એમ વિચારતી, આજ મને થોડુંક એમ થયું કે
રાહુલ ક્યાં ગયા એમ.
4 દિવસ જોડે રહ્યા એટલે પછી છે ને આમ થોડીક યાદ આવે કે કેવી મજા આમ 4 દિવસ કરી હારે રહીને એમ.
પછી એમાં વરસાદ હતો ને એટલે, નકર રાહુલ તને ઘરે થોડોક જોવા મળે.
તો ન મળે, પણ આ તો 24 કલાક માર જોડે, એટલે આમ મજા જ આવી ગઈ.
હા, એટલે
4 દિવસ એવું લાગ્યું કે અમે ફરવા ગયા છે એમ. એ જે ખુશી મળે ને એ આમ ફરવા ગયા હોય ને એમાંય ન મળે એવી મજા આવી ગઈ. બહુ મજા આવી, અમે બહુ એન્જોય કર્યું, ઘરે રહીને એન્જોય કર્યું. વરસાદ ચાલુ, પીયુને હાચવતા હાચવતા મજો જ પડી ગયો. હું ભાઈ ફોન જોવે? હારું, હું ભાઈ ના પાડી દઉં, ન જોવે ને. હારું હાલ, હું કહી દઉં છું.
એને જોવો હોય ને એટલે, જો એને જોવો હોય ને એટલે,
હા, હું કહી દઉં, ઓકે. હા, બધું બંધ કરી દઉં, ઓકે. હા હા, કરી દઉં, હાલો. હા હા.
વિશ્વ એને ફોન જોવો હોય ને એટલે ચાપલુસી કરે.
એ તો આપણે ઓલા જેવું છે, આપણે કેમ કાંઈક જોતું હોય તો આપણે આપણા મમ્મીને કહી દે. એ આપણું બધું આમાં આવ્યું જો. તો હવે સાંજના 7 વાગી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સાંજે જમવામાં દાળ ઢોકળી બને છે જો. અને હવે અહીંયા મારો vlog પૂરો થાય છે. એડિટિંગ કરી અને હમણાં જ અપલોડ કરી દઉં અને ત્યાં સુધી કાલે નવા કંઈક કન્ટેન્ટ સાથે કાલે મળીશું. ત્યાં સુધી બધાને જય Shri Krishna, bye bye, see you.